નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજે ફોરેસ્ટનો જે ફાઇનલ પસંદગી યાદી અને વેઇટિંગ લિસ્ટ છે તે જાહેર થઈ ગયું છે, તો આપણે તેના વિશે આજે કટ ઓફ જાણવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ અપડેટ. ડિયર ફ્રેન્ડ્સ, અત્યારે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આજે ફોરેસ્ટ એટલે કે બસો ફોરેસ્ટ જે બે હજાર બાવીસ ત્રેવીસની જે જાહેરાત ક્રમાંક હતો તેની જે રિક્રુટમેન્ટ હતી તેના ઓનલાઈન એપ્લાય કરવામાં મંગાવેલામાં હતા. ત્યારબાદ CBRT થઈ, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકે ગ્રાઉન્ડ થયું, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું અને હવે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે ત્યારબાદ હવે જે આખરી પસંદગી યાદી અહીં જાહેર કરવામાં આવેલ છે. સૌપ્રથમ જોઈ શકો છો એનેક્સર એ છે એ લઘુત્તમ લાયકી છે, જે જિલ્લા વાઇઝ કેટેગરી વાઇઝ જે ભરવાની થતી જગ્યાઓ છે તેના આધારે જે મેરિટમાં લોકો આવે છે તેમની યાદી છે. ત્યારબાદ જે લોકો લાયક ઠરેલ છે પ્રમાણપત્રો ચકાસણી એ લોકોનો મેરિટની પ્રતીક્ષા યાદી એટલે વેઇટિંગ લિસ્ટ છે અને ગેરલાયક ઠરેલ ઉમેદવારો ગેરહાજર રહે, પ્રતીક્ષા યાદીમાં સ્થાન ન પામ્યા હોય તેવા ઉમેદવારો એનેક્સ સીમાં છે. તો અહીં એ, બી અને સી એ તમામે તમામ અહીં પ્રસિદ્ધ કરવામાં. હવે સી છે એના પછીની હવે કરશે, હવે બધી યાદી સંપૂર્ણ માર્ક્સવાળી છે, હવે પછી થશે. તો જે પ્રમાણપત્ર ચકાસણીના અંતે જે ગેરલાયક ઠરેલ છે અથવા ગેરહાજર રહી છે તેવા યાદીની પણ અહીં સીમાં આપેલી છે. આપ જોઈ શકો છો. હવે આપણે જિલ્લા વાઇઝ હું આપનો વધુ ટાઈમ લેવા માંગતો નથી, આપ સ્ક્રીનશોટ આનો લઈ શકો છો અથવા જો પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો પીડીએફ પણ ડાઉનલોડ કરવાની લિંક છે હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેનાથી આપ આ બે હજાર ચોવીસનો કટ ઓફ જાણી શકો છો, જેના કારણે ફ્યુચરમાં આવનારી તમામ ફોરેસ્ટની પરીક્ષા માટે આપને ઉપયોગી થઈ શકે. આ છે ડિસ્ટ્રિક્ટ વાઇઝ કટ ઓફ, જે લોકોનું સિલેક્શન થયું છે તેવા લોકોનું આ મેરિટ લિસ્ટ છે જે આપની સ્ક્રીન પર અત્યારે દેખાઈ રહ્યું છે. હવે જે બીજું છે એ આ એ જ છે, અહીં જિલ્લા આપેલા છે ત્રણ ચાર. ત્યારબાદ જે છે એ વેઇટિંગ લિસ્ટ છે એના માટે જે ડોક થયેલું છે એ પણ આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ઓકે, આ પણ કેટેગરી વાઇઝ જે લોકો વેઇટિંગ લિસ્ટમાં બોલાય છે તેમનું છે. હવે અહીંથી ઓરિજિનલ પસંદગી યાદી શરૂ થાય છે, જેમાં રવિરાજભાઈ છે તેનાથી શરૂ થાય છે. ઓબીસીમાં છે તેઓ ફોરેસ્ટમાં અમદાવાદની અંદર સૌથી વધુ માર્ક્સ એકસો ત્રેપન, પણ કદાચ એક જ જગ્યા હોઈ શકે. અહીં એ પ્રમાણે ડિસ્ટ્રિક્ટ વાઇઝ તમામે તમામ આપેલું છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.